ટાટ જબરી પડે બે દાડે હિન.
એટલે વાત સાચી યાર, ટાઢી એવી પડે ને કે આમ એવું થાય કે બાપા કટલી બહાર જ ના નિહાળે. લ્યો, આ તો આપણે ડોહા ડોહા હારું તાપડી કરીએ હે.
ઢાટ તો એવી પડે કે હુની હુની માટા આવે એવી ઢાટ પડે. લ્યો.
લ્યો, આજે પાંટો હુની હુની માતા લ્યો, જબરું ના કહેવાય.
જબરું કહેવાય.
મને તો જેવી ઢાટ લાગે ખબર હે, અત્યારે હાલ માટા ચાલુ થઈ જાય ને એવી ઢાટ લાગે હે.
એવું તમે તો આજે ભલા હાથે પથારી પડ્યા પછી ઉઠતા જ નહીં હોય ને હે શંકા ભા, એવું કરતા હશે ના રે?
એવું જ કરતા છે.
સવારમાં પાંચ વાગે ઉઠું હું.
ઉઠતા નહીં.
એવું? એટલે પણ રાતે ઊંઘ્યા પછી જ નહીં ઉઠતા હોય ને, રાતે હુઈ જાવ પછી નહીં ઉઠતા હોવ ને, સીધા હવારે જ ને.
હોવે. એ તો આ- ના ના, તમારી વાત સાચી, પણ હું થોડો થોડો વહેલો ઉઠી જાઉં છું.
સાચું બોલજો, જે હોય સાચું બોલજો, ખોટું ના બોલતા પાછા તમે.
હવારની વાત નહીં, પણ રાતે આમ થાય કાંઈ કામ ઓલે ઉઠતા નહીં હોય, રાતે શાંતિ હુઈ જાય, ઊંઘ આમ આવી જતી હશે ભાઈ, એવું નહીં થતું હોય. સીધું આપણે ઉઠવાના ટાઈમે જ ઉઠીએ એમ ના. ઉનાળામાં તો ત્રણ ચાર વાટો પાણી પીવા ઉઠીશું એવું થાય યાર. અને અત્યારે શિયાળામાં કશું એવું નહીં.
તમને તમને એક વાત કહું?
હા
મને રાતે ત્રણ વાગે ઢાઢ લાગે ને એટલે પરવાય હું નહીં જતો.
હા યાર,
તમે તો ભાલા કરી હે.
હવે વાત બહુ બહાર ના પાડતા, નકર મારી આબરૂ જાહે.
હા હા, કોઈ ના કોઈ યાર. અને પાવ હોય ને તમારે તો પાછી ડોહીએ પોઠાવે ને એટલે તમે ઉઠો નહીં, મને ખબર, વહેલા ઉઠી જાઓ.
ના ના, એવી એવી નહીં માં ડોહી, માં ડોહી તો હારી હે.
એવું એવું આ આપણા આ શંકર ભાઈનું કેવી ખબર તમને હજુ?
મને બધી ખબર હે, રાતે તો બહાર નહીં નીકળવા દેતા.
હા તો પરાણે પરાણે આવા ડેટા લાગે હો અત્યારે, નકર તો તમને મન નહીં લાગતું કે નિહાળવા દીધા હોય આજ સુધી બાર.
હઅ. આ તો હું એમના ઘરે ગયો તો ને તે તાપ કરતા હતા,
હા, વાહણ ઉઠતા હશે વાહણ.
એવું કાંઈક જ કરતા હતા.
લે લે, એ બસ કરો, ઉડાશો નહીં, બસ કરો હવે.
હવે જવા દો.
હા એટલે આના હા લખો ચમ નહીં આવ્યો?
હવે રહો દો ભાઈબંધો વચ્ચે. લોકો ખબર નહીં.
લખો મારો હશે હો ને, મને લાગે ડોહીએ પોઠાયો લીધો, પોઠાવા લીધો લાગે.
લે ઓય, હું હતો તો તાર વાહન ધોરાતો તા.
ધૂણો ધૂણો ઉડે મારો હશે. વાહણ ડોહરાતા હતા ના હોય
ઓય, હું હતો તો કહું લખા ભાઈ આબા નહીં, ના ના કે વાહન ધોવું કે ડોશી મોથાવા કે.
એવું?
ઓય
એમને તો પણ ડોહી છે ને એવી મળી હ પાહી,
ઈ તો એવો જ છે.
ઓય,
નકર આમ તો પાહા એટલે કહેતા હું માથા પાડે હું ગમે વાર પમાવું, અને હવે ડોહી ને પમાવા હે ને ડોહી માથા પાડે મળી જઈ હે, એવું થયું હે.
માથા ભારે કે ગમે વાહન કમાવું.
હવે બહુ તાપણું ના કરશો, પણ ટાઢ લાગતી હતી, હવે તો ગરમાવો ચડી ગયો હે.
એટલે પણ આમ આપણા જોડે બેઠા હોય એટલે તો લાગે ને યાર. જો હું આજ તો સાલ બાલ ઓઢીને નહીં લાવ્યો તો કમ્પ્લીટ લાગે યાર.
એટલે યાર પવન અમારી બાજુનો હે, સાચું કે નહીં?
એટલે પણ હાચું હાચું, આ ધૂણો બધો આમ જાય એટલે વાંધો નહીં, આમ નકર ધૂણો ઉગતો તો અત્યાર સુધી આંખમાં આવતો તો યાર. લાકડા બે છે મિલ ગઈ, પાઠો પડે તો મોડા સુધી બટાકા બટાકા શેકીને ખાવા થાય.
ના ના, સાચું. સક્કરિયાની સીઝન આવી લાગે નહીં?
ઓવ સકરિયા લાવી આવા આપણે જો ને થોડો ટાઈમ યાર, પચાસ સાઠ કિલો લાવી દઈએ પછી રોજ શેકીને ખાવાના.
એવું એવું કંઈક કરીએ. હવ હવ,
શું આવો પૈસા તમારો બાર છે
એવી વાત નહીં.
પૈસાની તો વાત નહીં કરવાની, તમને કહું, પૈસા તો વાંધો નહીં આવે.
એવું? એવું એમને પણ ડોહી આમને પૈસા નહીં આલતી હોય યાર.
આઈ સાચી વાત.
શંકા બાજુડા બહુ પૈસા હે.
એવું ફોન બોલ લાયા તા ને હમણાં ઘરે મેલીને આયા તું નવો?
ઘરે મિલીને આવ્યો ફોન.
એવું તમે લાયા તા નવો?
મારે ક્યાં પડી ગયો, ચક પડી ગયો લાગે.
એવું પડી ગયો જો આપડે લાયા.
એ તમે તો જબ્બર લાયા હો, બાકી જબ્બર લાયા.
હે ખાલી હન બાકી બ્રાન્ડેડ હ, મારા છોકરાએ લઈ આલ્યો.
હું ખીચાવી કાઢું લો, દેખા આ જો મારો ફોન કેવો
ઓ તમારે તો જૂનામાં લાયા લાગો, આપડે પેટી પેક લાયા,
હે તમે
કમ્પ્લીટ ફોન હે મારો.
આપડે પેટી પેક લાયા, તમે જૂનામાં લાયા છો.
તમને એક વાત કહું, ફોન દસ લાખ રૂપિયાનો.
હા એ સોલો આમ પાન નાખો હેડો હવે યાર. તમને હા ના છોકરો ઘરે પાંચસો રૂપિયા વાપરવા આલે રોજ, એ વાત સાચી હ, પણ આવી રીતના એ તમે કોઈ માપે માપે બોલાય.
હું ભૂલી ગયો, દસ હજાર કહેવા જતો તો હું.
હા દસ હજાર નો નહીં, જૂનામાં લાયેલો ફોન હ, આ પેટી પેક બત્રીસ હજાર નો ફોન નવો જ છે યાર હજુ તો.
આ સાચી વાત ભાઈ.
જો કેમેરા, બે બે કેમેરા હે.
એ મારું ઓછું પણ એ આજુબાજુના ગામમાં હમણાં ચોરી બહુ થઈ હ.
એટલે ઓએ
ના હોય
ઓ યાર હે છેલ્લા કાક કે છ તોલા હોનું લઈ ગયા અને બે કિલો ચાંદી લઈ ગયા.
ઓએ
ચાંદીનો ભાવ ચેલો અત્યારે આસમાને પહોંચે, જીમ જાય દાડો જાય વધારે ચાંદીનો ભાવ તો.
હમ સાચી વાત,
હે શંકા ભા, આપડા અવસર બવસર કરવા, છોકરાના વિવાહ કરવા તો અત્યારે બાપા વિવાહ કરવાનું વિચારાય છે, વિવાહ કરવાનું વિચાર બાપા હોનું ચાંદી લવાય નહીં હો.
એવું?
એ બે લાખ ના સાડત્રીસ હજારે ચાંદી પહોંચ્યું લ્યો કિલોનું.
અરે અરે,
અને હોનું તો બાપા નામ જ ના લેવાય, નામ જ ના લેવાય ગળાની ચોગનમાં. મારે તો ભત્રીજા વિવાહ કરવા તો અત્યારે કોઈ બાપા નહીં કરવા. સામે વાળા યાર વિવાહ બધા બૂમો પાડી રહ્યા કે લે વિવાહ કરજો વિવાહ કરજો, પણ મૂકો તમારા જોડે પૈસાની સગવડ હોય હાલ કહું, અમારા જોડે નહીં કહું, અત્યારે હાલ વિવાહ ના થાય.
હા
હે
સાચી વાત.
કહી દેવાય નહીં કે અમારા ગામમાં ચોર વધી ગયા.
તમે હવે તમે હમણાં બે ત્રણ વર્ષ પહેલા વિવાહ કર્યા તો તમારે સાત આઠ લાખ ખર્ચો થયો હશે. કેટલો થયો આશરે ખર્ચો?
હમ આઠ લાખ નવ નવ લાખ જેવું.
આઠ ના નવ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ને પાંચસો ને બત્રીસ રૂપિયા થયા.
હા હા આટલો બધો ખર્ચો થયો તમારે.
હા
તમારે કેટલો થયો તો છ વર્ષ પહેલા કર્યા હતા?
અમારો તાન તો નતો બહુ એટલો
ચાર પાંચ લાખ થયો? કેટલો થયો આમાં? આમના જો કમ્પ્લીટ રકમ કયો તો મને ખબર પડે ગયા.
ગમલેટ વળી ગણો પાંચ લાખ કંઈક આડત્રીસ હજાર રૂપિયા
હમ
અને ઉપર કંઈક છસો સાતસો રૂપિયા હતા.
એવું પાંચ લાખ આડત્રીસ હજાર સાતસો બરોબર. તમે પાંચ લાખ છે, આમને નવ લાખ છે, તો મારા ત્યાં વીસ લાખ થાય બોલો.
હા
હા
એટલો ડબલ ભાવ તમારા વખતે હું સત્યાવીસ હજાર હતું ના ચાંદી પચાસ પેલા ત્રીસ હજાર હોય,
અલે લે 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 લે.
હા
અને અત્યારે ત્રણ ઘણું થઈ ગયું હ
અત્યારે તો બાપા મોંઘવારી બહુ હે.
બાપા. હે અત્યારે અવસર કર્યા જેવા જ નહીં લ્યો.
પણ એક કામ કરીએ હવે, આ તમે તમે ચોરીની વાત કીધી ને, મને ઝટકો આવી ગયો માથામાં.
હા હા ચમ
હવે આપણા ઘરે ચોરી થઈ જાય, આપણે શું કરવાનું?
એ ના થાય? આપણું ગામ તો યાર ચેલું સદ્ધર હે યાર, ગામમાં જા મેલે મેલે હે ને ડોહા તાપણી કરતા હોય આપણા જેવા, શું થાય?
મને તો માથું દુખાવા મળ્યું આ તમે વાત કીધી ની ચોરીની.
અલ્યા પણ ચોરી ના થાય, આપણા ગામ કેટલું સદ્ધર હ. આપડે તો આ મેલે હવે આટલા એરિયામાં તો ચોરી થવાની નહીં.
સત્તર
આપણે ત્રણ ડોહા બેઠા લખો હમણાં વાહન તોતો હશે કે લખો આવશે આટલો માસે લાગે છે એવું. પછી ઓલા મેલના મોલા બધા બેઠા હોય, નેચાળા વાહ વાળા, બીજા ઊંચાળા વાહ વાળા બેઠા હોય, એટલે વાંધો ના આવે આપણા ગામમાં, સમજ્યા?
એ વાત તમારી સાચી, પણ આ તો
એ એમનું ગામ કેવું હોય હવે ખબર હે ને, એમનો સરપંચ એની હારો કોઈ ઠેકાણું જ નહીં, પછી તાર ચોરી થાય ને તાણે.
ગામમાં ઠેકાણું નહીં એમના, એટલે બાકી આપણા ગામમાં ચોરી ના થાય લે.
વાત તો તમારી સાચી હે, પણ હવે ચોરી થઈ જાય શું કરવાનું?
તો પછી તાણ અરે ચોરી ના થાય, ના થાય, તમે આવીને ના બી આવો.
હવે કેમેરા નાખી દેવો પડશે.
હા હા, સરપંચ ને કાલ અરજી કરીએ કે હા સરપંચ, અમને ચોરીની લાગે હ બીક, રાતે ઉઠ્યા પછી સવાર ઉઠવાનું નામ નહીં લેતા વહેલા.
સરપંચ ને કાલ અરજી કરીએ આપણે.
અડધી રાત આવી રાત હોય શિયાળાની બહાર કડકડતી ઠંડીમાં કોણ બહાર નીકળે? અને આ ચોર સાલ બાલ ઓઢીને અગિયાર બાર એક વાગે અહીં ચોરી કરી જાય તો આપણે તો એક તો એક બે તોલા હોનું ચાંદી પડ્યું હોય એ ઉઠી જાય ને પ્રસંગ કરવાના સપના જોઈએ પછી આખી જિંદગી.
હ
હે એવું થાય ને યાર.
એવું જ થાય.
ના, અમારા ઘરમાં તો હારું હારું ખાવાનું બન્યું એ તો ચોર ખાઈ જાય.
એટલે ખાવાનું તો એ તમે એ ખાવાની એ બહુ વચ્ચે આવી જાય.
ખાવાની વાત તમે લાવો બહુ બુડો અજાબા.
એટલે તમારી દીકરી સમજાવો યાર, ખાવાની વાત ના હોય જાણે વટાણે યાર. વાત કરો પૈસાનું પેલા જુઓ ને, ખાવાનું તો આપડે ગમે ત્યાં
ખાવાની
પૈસાનું ચાંદીનું જોતા નહીં પેલા કે ખાવા ખાવું ખાવા
ખાવા તો ખાવાનું તો ખાવાનું તો ભીખ માગશું તોય હાલશે.
તોય છે.
ના ના, સાચું હોય.
ઊનું ચાંદી જતું રે, પૈસા જતા કમાવા કમાવા અમે આમ ખેતરમાં શેટલી શેતી કરીએ તાણે તો પૈસા આવે.
મને તો પૈસા આવે, તમે નકરું ખાવાનું કરો.
આ તુવેરો બગડી તાણે કેવું થતું? સારું કહ્યું તો સરકારે સહાય કરી થોડી થોડી, નકર આપણી તો પથારી ફરી ગઈ વાતનો.
હમ.
પણ આ ઠંડી તો જુઓ બાપા, આ કડકડતી ઠંડીમાં રાતે નિહાળવું એટલે આમ ના પૂછો વાત એવું હોય.
તમે જુઓ, મેં સ્વેટર ને અંદર કેટલું બધા અંદર કપડા પહેર્યા તમે.
પહેરણ ને બધું પહેર્યું તો ઠંડી વાટી હશે તમને બોલો. આ તો આપણે બેઠા ને એટલે આપણો માથો નહીં આવતો યાર.
જબર વાહે મને તો ઢાઢ, તો એમાં તો ઠંડી લાગે છે.
એવું ના ના બરોબર.
લે ભત્રીજા, કડકડતી ઠંડીમાં ચોરી કરવાની મજા આવશે આજ તો આપણને.
હા કાકા. લ્યા વાત તો સાચી, પણ કોઈ જાગી જાય જાગી ના જાય, નકર તો આપડા ઊભા હોળ ની હાલ છે.
ના એવું નહીં લે, મેં ગામમાં બધું ચેક કરે દીધું, બધા હુઈ જાય અત્યારે વહેલા બધા ખાઈને હુઈ જાય.
એટલે આ પણ હજુ તો દસ જ વાગ્યા હે, અત્યારે તો છોકરા રાતે રમતા હોય હે.
એવું નહીં, ના એવું નહીં લે, શિયાળો હોય ને એટલે શું થાય ખબર હે, બધા વહેલા ખાઈને હુઈ જાય.
હં અને ડોહા ના જાગી ગયા હોય ને કે આપડા ઊભા હોળ ની હાલ છે.
હા,
કાકા સાચું કહું હું,
એટલે ના લે, બધા હુઈ ગયા હોય અત્યારે શું હોય, કોઈ ના જાગતું હોય. જો માર તો હે ને તાર કાકી ઓલો હોનું ચોરી કરવું હે, ચાંદની કે કે કરે હે કે હોનું લઈ આલો, હોનું લઈ આલો, અને તારા પૈસા જોતા ને એટલે ચોરી કરી લેજો તમ તાર. અને હે હોનું તો લઈને તાર કાકી પહેરાવાનું હોય અને પૈસા જેટલા આવે એટલા ચાંદી બાંધી જે જણા બધું ચોરી કરી લેવાનું હોય.
આપણે બે મહિના સુધી જવું ના પડે, ઈરી લઈ લઈશું.
ઓવે હે, બે મહિનાની ચોરી કરી લેવાની સારું વિચાર હે.
મજા આવવાની કાકા, પણ સાચું કોઈ જાગી ના જાય હો.
હા, એટલે કોઈ ના જાગે તો આપણે જઈને હરવે હરવે જઈને ચોરી કરી લેવી.
આ તો હેડો તો આપણે પેલા કર્મ ચાલુ કરીએ
મોટું પેલું ઘરે જઈએ આપણે, પેલો પેલો ડેલો આવે સરપંચ નહીં લે, સરપંચ કેમેરા હશે ઘરે.
વે સરપંચ નું. અલ્યા હા તો હેડો તમે કોઈ અહીંયા જઈએ.
ફર ફર
કાગડા ઉડે. એટલે આ ઓલા વાદળી પાઘડી વાળા અને કારું શેટર વાળા કોણ હે? આપણા આપણા ગામમાં જ કદી નહીં જોયા મેં.
ચોલા
ચોર જ છે હો. હા, કાકાને કહેવા જઈએ.
તે હેડ.
કેટલે જવું કે હવે તું કે મારે તો નક્કી નહીં થાય, બધા એવા જ હોય.
લ્યા કાકા, ઓલું ઘર સારું લાગે પેલું રહ્યું ને.
લુર્યું એ વાહે દરવાજો પડે હે.
ઓવે વાહ દરવાજો ને આગળ હે, ઈ આગળ હુતા હશે.
હા, જઈએ ડીએ વાહેલા દરવાજે જઈએ આપણે.
એટલે જવાય એટલે બે ના કરે છે.
એ કાકા, કાકા, ઓલા કન
એટલે તમ આપો હો.
ઓલા કન કોક વાદળી પાકડી વાળું અને કારે શેટર વાળું કોક આવ્યું, મને તો લાગે ચોર જ છે.
એટલે કુના કરાગર હતા.
કા- કાકા, આપણા ઘર ચોર જ છે, ચોર.
હેળો લે નકા ઊભી હોરની ઊભી હોરની ચોરી નકા ભયા આપણા ખો પડશે.
પડી ગયો.
No, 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 no.
કાકા, કોઈ જોતું નહીં ને કે ઊભા હોરની હાલ છે.
ના લે, આપણે આ ઘરમાં હવે કઈ ચડી જઈએ.
આ એડો આ બધી એડો.
ચડી જા તું પેલા, આમથી જઈએ.
કાકા,
આય, થાક બહુ લાગે મને તો.
કાકા, આજુબાજુ જોજો ને કે આ ગયા ને તો ટાઢનો મારશે ને.
ઓય, હા, જબ્બર વાગશે આપણે.
ડાયરેક્ટ લાગો અહીંયા અહીંયા, અવાજ ના કરતા, અવાજ ના કરતા, હવે રહીને ચાલો. એ હે,
યા કાકા, ફસી ગયા. હવે તો ઊભા હોરની આવશે.
ઊભા હોવાની આવશે હવે તો એ હાય.
અરે એ એ એ મરી જા અલ્યા, મરી જા. એ છોકરો, તમે ઉપડો નકર સરી બરી ચોરશે.
સરી કાઢો કાકા, સરી.
તમે ઉપડો છોકરો.
લે કરી એક કામ કરું, જો આ ચોરી કરશે ને તો
એ બંધ થા, બંધ થા,
કાકા, તમે તો મજા.
એમના ઘરે ચોરી કરવા દઉં ને મારા ઘરે ચોરી કરશે ને તો મારું બધું ખાવાનું ખાઈ જાય, એટલે આમને જવા દઉં.
બંધ થા, બંધ થા, બંધ થા, નકર હમણાં ઠોકે એકાદાને.
ઘરે મેલી રાખ્યું.
અલા નહીં કાઢવા દેતા આઈ રહ્યા.
નકર ના ના, આમને પેલા મારી લીધું.
ના, ઘરે મેલી રાખ્યું તો મારી.
એ ઊભી હોવાની, ઊભી હોવાની, ઊભા રહ્યો. આ છોકરો છોકરો બૈરા. હે, શું હતું? ઠોકો લે, ઠોકો.
યા કાકા, મારી નાખ્યો.
હે, હવે આવતો ચોરી કરશો થાય.
અલા નહીં કરીએ.
નેહરો નેહરો, હેડો નકર ઠોકે. દોડો, નેહરો.
અલા કાકા.
તમે આવું વિચારતા હોય કે અમારું ગામ સતત છે, અમારા ગામમાં ચોરી નહીં થતી, તો એવું વિચારવાનું બંધ કરી દેજો, કેમ કે આવી આવી ઠંડીના આધારે ચોર વધારે આવે છે. તો તમે પણ સતત રહેજો. જય માતાજી.